કેશોદ તાલુકાના શેરગઢ ખાતે શ્રી શાળા ખાતે પુરાતન સંસ્કૃતિને જાગૃત કરતી જૂની ગુરુ આશ્રમ શાળા બનાવી ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી કેશોદની શ્રી શેરગઢ કન્યા શાળા ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે જે અંતર્ગત બાલવાટિકાના નાના નાના બાળકો દ્વારા પુરાતન સંસ્કૃતિઓ જાગૃત કરી જૂની ગુરુ આશ્રમ શાળા બનાવવામાં આવી હતી શાળાના શિક્ષકો દ્વારા જૂની ઋષિ પરંપરાની શાળાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના શિક્ષકોનું તિલક કરી અને પુષ્પગુચ્છ આપી ગુરુપૂજન કરવામાં આવ્યું હતું શિક્ષકો દ્વારા બાળકો તેમના જીવનમાં ખૂબ જ આગળ વધે તેવા શુભ આશીષ આપવામાં આવ્યા હતા

જેમાં બાલવાટિકાના નાના નાના બાળકો દ્વારા આપણી પુરાતન સંસ્કૃતિને કરતી જૂની ઋષિ આશ્રમ શાળા બનાવવામાં આવી તથા શાળાના શિક્ષકો દ્વારા ઋષિ પરંપરાની શાળાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના બાળકોને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના શિક્ષકોનું તિલક અને પુસ્તક પુષ્પગુચ્છ દ્વારા ગુરુ પૂજન કરવામાં આવ્યું શિક્ષકો દ્વારા બાળકો તેમના જીવનમાં ખૂબ જ આગળ વધે એવા શુભ આશીષ આપવામાં આવ્યા ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ દ્વારા આપણા જીવનમાં ગુરુનું મહત્વ શું છે એ વિશે વક્તવ્ય આપવામાં આવ્યા બાળકો દ્વારા શ્લોક અને સુવિચારો રજૂ કરવામાં આવ્યા તથા ધોરણ સાતની વિદ્યાર્થીનીઓ દ્વારા અભિનય દીત રજૂ કરી અને ગુરુ વંદના કરવામાં આવ્યું અનિરુદ્ધસિંહ બાબરિયા એસ ટ્વટી ફોર ન્યૂઝ કે શોધ